અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ડેપોના કર્મચારીઓ અને એસવી ઈ એમ સ્કૂલના વિદ્યાર્થીઓ સ્વચ્છતા રેલીમાં જોડાયા હતા અને વિદ્યાર્થીઓએ શેરી નાટક રજૂ કરી સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત અંકલેશ્વર શહેર એસટી વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે ડેપો મેનેજર જગદીશ ગાવિતની અધ્યક્ષતા હેઠળ સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ સ્વચ્છતા રેલીમાં ડેપોના કર્મચારીઓ અને એસવીએમ સ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા હતા રેલી એસટી ડેપો ખાતેથી નીકળી સ્ટેશન ખાતે પહોંચી હતી બાદ ડેપો ખાતે પરત ફરી સંપન્ન થઈ હતી અને ડેપો ખાતે એસવીએમ સ્કૂલના વિદ્યાર્થીઓએ સ્વચ્છતા અંગેનું શેરી નાટક રજૂ કરી વિદ્યાર્થીઓએ મુસાફરોને ડેપોમાં અને બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી આ પ્રસંગે ડેપોના કર્મચારીઓ અને સ્કૂલના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા મારું નામ પટેલ ભવ્ય છે અમે એસીએમ શાળામાંથી અહીંયા બસ ડેપો પર રેલી રેલી માટે જોડાયા હતા અને અમે અહીંયા આવીને મુસાફરોને અપીલ કરી કે કચરો ના ફેલાવો તથા અમે નાટક પણ રજૂ કર્યું છે સ્વચ્છતા માટેનું જે બી ગાવી ડેપો મેનેજર અંકલેશ્વર આજ અંકલેશ્વર સિટી બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા આયોજ સેવા અંતર્ગત સ્વચ્છ બસ સ્ટેશન સ્વચ્છતા માટે સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત અત્રેના એકમ ખાતે એક સ્વચ્છતા રેલી અમારા સ્કૂલના વિદ્યાર્થીઓ જોડે અમે કરવામાં આવેલ છે અને અત્યારે એક શેરી નાટક પણ અમા લોકોએ મુસાફરોને સ્વચ્છતા અંગે જાગૃતિ કેળવાય તે માટે રજૂ કરેલ છે અને સ્વચ્છ બસ સ્ટેશન સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અમારું એક અનોખું સ્વચ્છતા અંગેનું કાર્યક્રમ અમે સફળ કરેલ છે